વાપી ડુંગરામાં લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ધુમાડાના ગોટે ગોટા નજરે પડ્યા. જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા કલાકોની જહેમતે આગ ઉપર કાબુ મેળવાયો.
વાપી નજીક ડુંગરામાં બપોરના સમયે લાકડાના ગોડાઉનમાં ભીષણ આગ લાગતા ફાયર ટીમ દોડતી થઈ હતી અને કલાકોની જહેમત બાદ આગ ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો. વાપી ફાયર વિભાગના સૂત્રો પાસેથી મળતી વિગત અનુસાર, વાપી નજીકના ડુંગરા ગામના બુલેટ ટ્રેન સ્ટેશન રોડ ઉપર લાકડાનું ગોડાઉન આવેલ છે, જેમાં બપોરના આશરે બારેક વાગ્યાના આસપાસ આગ ભભૂકી ઉઠી હતી. ધુમાડાના ગોટે ગોટા દૂર સુધી નજરે પડ્યા હતા અને અહીં ગોડાઉનમાં તથા આસપાસના વિસ્તારમાં ભાગદોડ મચી ગઈ હતી. આગે જોત જોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગની જાણ તરત જ ફાયર વિભાગને કરવામાં આવતા સ્થળ ઉપર વાપી જીઆઈડીસી નોટિફાઈડ ફાયર, સેલવાસ તથા ખાનગી કંપનીથી ફાયર ફાઇટરોની ટીમ આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી કલાકોની જહેમત બાદ લાકડાના ગોડાઉનમાં લાગેલ આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો. આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી આગ કયા કારણસર લાગી અને કેટલું નુકસાન થયું તે જાણી શકાયું ન હતું. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.